પોરબંદરના સખી ક્લબની ચારસો જેટલી મહિલાઓ માટે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓને ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા ગુજરાતી ફિલ્મ લાલા નિહાળવા લઈ જવામાં આવ્યા હતા. porbandar જિલ્લા ભાજપ અને સખી ક્લબના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ સખી ક્લબના ચારસો બહેનોને ટોકન દરે ફિલ્મ શોનું આયોજન કર્યું હતું. લાલા ફિલ્મને નિહાળવા માટે ખાસ કરીને બહેનોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો હતો. porbandar સખી ક્લબની સાથે porbandar જિલ્લા ભાજપના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા મલ્ટીપ્લેક્સ સિનેમા ખાતે સખી ક્લબની ચારસો બહેનો માટે ટોકન દરે લાલા ફિલ્મના શોનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે ભગવાન કૃષ્ણ પર આધારિત લાલો ફિલ્મ ભક્તિના પ્રતીક સમાન બની ગયું, ગુજરાતી માટે એક ગૌરવની વાત છે. આજે સખી ક્લબની બહેનો એક દીકરીને લાલો બનાવી ફિલ્મ જોવા લઈ ગયા હતા. ખાસ કરીને સત્સંગ મંડળની બહેનો પણ જોડાયા હતી. કેટલાક એવા પણ બહેનો હતા જેમણે સિનેમા ઘરમાં પ્રથમ વખત પગ મૂક્યો હતો. તે લાલો ફિલ્મ જોઈ ભાવુક બની ગયા હતા અને ત્યાં રાસની રમઝટ બોલાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.